છું. હો જાગને હો જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના જેલમાં કોણ જાશે જ રે? હો જાગ રે હો જાદવા.
હાલો આહિર, ઉઠો. મારી માવડીઓ ગાયો ભૂખી થઈ હશે, એને ગીરના જંગલમાં ચરાવવા લઈ જાઓ. હાલો આહિર, ઉઠો. હાલો મારી માવડીઓ, હાલો. હી હી. હાલો આહિર, તમે મારી માવડીઓને ચરાવવા લઈ જાઓ, હું ઘરનું કામ કરી લઉં. આ ગાયો આ જટારમાં, આ આહિર આ જટારમાં, આહિર તમે આ જટારમાં? હે, આ બાળક કીનું છે? હું રાડિયાસનો પુત્ર રા નવઘણ આપણે આંગણે? હે, જુનાણાના ધણીનો પલટો થયો અને તમે આ ફૂલને બચાવ્યું? લાવો આહિર, લાવો, હું આને મારા હગા દીકરાની જેમ હાચવીશ. ઘણી ખમ્મા મારા જુનાણાના ધણીને, ઘણી ખમ્મા બાપ. હું આને મારા હગા દીકરાની જેમ હાચવીશ. ઘણી ખમ્મા મારા બાપ. જો તો ખરા આહિર, જોત જોતામાં બંને દીકરા કેવડા મોટા થઈ ગયા. આમાં કોણ ઓળખે કે કોણ નવઘણ અને કોણ ઓઘો? હાલો આહિર, તમે ગાયો સરાવવા જાઓ, હું રોટલા ઘડી લઉં. આ ડેલીએ ડેલીએ કોક એવું લાગે છે. કોણ છો ભાઈ? કેનું કામ છે? હું આહિરનું. આહિર અટાણે ઘરે નથી, જ્યારે આવશે ને ત્યારે મોકલી દઈશ. રાજના માણસો આવ્યા હતા, કહે છે કે આહિરનું કામ છે. લાગે છે બધાને ખબર પડી ગઈ. હવે હવે આહિર જટ ઘરે આવે તો હારું. હવે આહિર જટ ઘરે આવે તો હારું. ફરી ડેલીએ? આહિર, તમે આવી ગયા? જટ ઘરમાં હાલો, ઘરમાં હાલો. આજ રાજના માણસો આવ્યા હતા, એ તમને બોલાવતા હતા. લાગે છે બધાને ખબર પડી ગઈ કે રાનો વંશ આપણા ઘરે છે. હવે લાગે છે બધાને ખબર પડી ગઈ. હવે શું થશે? અરે ચિંતા ન કરો, આ લ્યો તમારી કામણી અને તમે જાઓ રાજના દરબારમાં. તમે જાઓ રાજના દરબારમાં. આયરાણીને કેવું ના પડે આહિર. અરે જો સમય આવશે ને તો હું મારો આશરા ધર્મ ખાતે તો હું મારો જીવતર પણ આપી દઉં. જાઓ તમે, નિશ્ચિત થઈને જાઓ આહિર, નિશ્ચિત થઈને જાઓ. હે માં, રક્ષા કરજો માં, રક્ષા કરજો. આજે તમે જ રક્ષા કરજો. કંઈક રસ્તો દેખાડમાં. હવે હું શું કરું? ડેલીએ વળી ડેલીએ કોણ આવ્યું?
છો ભાઈ? હું રાજના માણસો મને અને નવઘણને બોલાવે છે? અપઘડીએ આવી હો. હું આહિરે આ ચિઠ્ઠી આપી છે, લાવો.
એક મિનિટ, એક મિનિટ,
અપઘડીએ આવી.
સ્ટોરેજ ફૂલ થઈ ગયું.
જોવું તો ખરી આહિરે હું લખ્યું છે ચિઠ્ઠીમાં. હું રા રાખીને વાત કરજો. અરે આહિર, આયરાણીને કેવું ના પડે કે જનતાને કેવું ના પડે. આશરા ધર્મ ખાતે તો હું મારા જીવતરનું પણ દાન આપી દઉં, આયરાણીને કેવું ના પડે. હવે આજે હવારે જ હું કહેતી હતી કે બે દીકરા સરખા લાગે છે, આમાં કોણ ઓળખે કે કોણ ઉગો ને કોણ નવઘણ? આમાં કોણ ઓળખે? હાલે મારા દીકરા ઉગાને દઈ દઉં, યા કોણ ઓળખવાનું એ કોણ ઉગો ને કોણ નવઘણ? હાલ મારા દીકરાને દઈ દઉં. ઝાહલ, ઉગા, ઝાહલ, નવઘણ, અહીંયા ઘરમાં હાલો, ઘરમાં હાલો.
બીજું એક
તમે અહીંયા રમશો હો, હું આખડી આવી.
હા તારો.
દીકરા ઉગા, તું કહેતો હતો ને કે મારે રાજા રમવું છે, હાલ તને રાજાના લુગડા પહેરાવું.
મોબાઈલ મૂકી મેડમે કીધું એને વિડીયો ઉતારવો છે.
દીકરા, આજ આપણી પરીક્ષા છે. આજે તુંય દેખાડી દેજે કે તું આહિર દેવાયત બોદરનો દીકરો છે. આજે તુંય દેખાડી દેજે. હાલ દીકરા. ઘણી ખમ્મા મહારાજને, ઘણી ખમ્મા. આયરાણી હાજર છે. હું તમે એમ પૂછો છો કે આ રા નવઘણ છે? હા આહિર, હા, આ રા નવઘણ છે. હું તમને વિશ્વાસ નથી આવતો?
લોક શું છે?
લોક જોઈ ને
તમને હું આહિર એના હાથે એનું માથું કાપે અને હું મારા ઓઢણામાં
શું છે? કીધું તને કયો લોક કીધું?
એ નવ નવ કરી નાખ્યો તો
ઝીલું? અરે કાંઈ વાંધો નહીં મહારાજ, કાંઈ વાંધો નહીં, આયરાણીને એ મંજૂર છે.
નવ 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 કરી નાખ્યો.
આઠ આઠ
આઠ આઠ
લો મહારાજ, હવે તો વિશ્વાસ થયો ને? હું હજી વિશ્વાસ નથી આવતો? અરે મહારાજ, આયરા એક માના પારખા ન હોય, એક ઝેરના પારખા ન હોય મહારાજ, જેના પારખા ન હોય, માના પારખા ન હોય, જેના માના પારખા ન હોય, એ તો પોતાના દીકરા ખાતર પોતાનો જીવ આપી દે. હું હું એની મારા હાથે એની આંખો કાઢું અને એના પર હાલું? મારી આ લાજ હટાવું? માફ કરજો મહારાજ, પણ જે દીને બાપનો ઉમડો અણગો એમ ઉમડો ઉમરો એણગો ને તે દીની આ લાજ કાઢી છે. આ તો મારા બાપની લાજ છે, આ તો મારા બાપની મરજાદ છે, આ તો મારા બાપની આબરૂ છે. આને એમ ના હટાવાય બાપ. માફ કરજો વડીલો, આજે આશરા તરફ ખાતે હું મારી લાજ હટાવું છું. હવે તો વિશ્વાસ થયો ને મહારાજ? હવે અમને રજા આપો મહારાજ, રજા આપો. હાલો આયર, હવે ઘેર જઈએ. આહિર, મેં આયરાણી તો બહુ જોઈ લીધું, મેં આશરા ધરમય બહુ નિભાવી લીધો.
આમાં ઉતારવાનું છે વિડીયો.
હવે મને માં થવા દ્યો આહિર, માં. હવે મને માં થવા દ્યો આહિર, માં. દીકરા ઉગા, દીકરા ઉગા.
પણ સૂરજ સૂરજ જોને આથમો, અને આશરા ધર્મ ખાતર મેં મારો દીકરો માર્યો. પણ દીકરા દીકરા ઉગા, આજથી ના ઓઢું રાતી ચૂંદડી, અરે ઓઢું આ કાળો કામણો.